Chhota Udaipur જિલ્લાના બોડેલી તાલુકાની ચાચક ગ્રામ પંચાયતની હદમાં શ્રીરામ કોમ્પ્લેક્સ નામના શોપિંગ સેન્ટરમાં ગેરકાયદેસર બાંધકામનો મામલો બહાર આવ્યો છે. ગ્રામ પંચાયતની કોતરની જગ્યા પર બિલ્ડરે માત્ર 8 દુકાનોની મંજૂરી લીધી હતી, પરંતુ નગર નિગમ નિયોજકના નકશાની શરતોનું ઉલ્લંઘન કરી 62 દુકાનો બનાવી દીધી. આ ગેરકાયદેસર બાંધકામને કારણે બોડેલી ગામ બે વખત પૂરમાં ડૂબ્યું હોવાનું જાણવા મળ્યું. બોડેલીના હસમુખભાઈ રમણભાઈ વરિયાએ મામલે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરને ઓનલાઈન અરજી કરી, જેમાં તમામ પુરાવા રજૂ કર્યા. સુનાવણી દરમિયાન જિલ્લા કલેક્ટર પણ આઘાતમાં મુકાયા અને તેમણે 7 દિવસમાં 62 દુકાનો સીલ મારવાનો આદેશ તાલુકા વિકાસ અધિકારીને આપ્યો. તાલુકા વિકાસ અધિકારી GSTVના કેમેરા સામે જવાબ આપવાથી બચવા ભાગી ગયા.
3 વર્ષથી લડતો હતો, જાતે જ એનું બધું એ કર્યું. ટોટલી લડતમાં મને ન્યાય મળ્યો છે, કારણ કે ગેરકાયદેસર હતું એ છે જ અને એ રહેવાનું જ છે. એમાં કોઈ એમાં કાયદેસર દુકાન 10,000 સ્ક્વેર ફીટની જગ્યા છે, 8 જ દુકાનની માલિકી છે વર્ષો જૂની, અને એના ઉપર અત્યારે 62 દુકાન બનાવેલી.
કેટલી ગેરકાયદેસર દુકાનો બનાવી છે અને શું હુકમ કરવામાં આવ્યો?
એટલે જે 8 દુકાન છોડીને બીજી જે 62 દુકાન છે એમાંથી 8 દુકાનને આપણે કોઈ લેવા દેવા નથી, માલિકીની જગ્યા છે, પણ એમાં બી એ લોકો શરત ભંગ કરી છે.
Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના ચાચક ગ્રામ પંચાયતની હદમાં બિલ્ડર દ્વારા એક શોપિંગ સેન્ટર બનાવવા માટે 8 દુકાનોની પરમિશન લીધી હતી, પરંતુ આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જે શોપિંગ સેન્ટર છે તેમાં 62 દુકાનો બનાવી દેવામાં આવી, જ્યારે ગ્રામ પંચાયતે મંજૂરી 8 દુકાનોને આપી હતી. આ જે જગ્યા છે તે બીજી દુકાનો જે બનાવવામાં આવી છે 8 દુકાનો સિવાયની, તે સરકારી જગ્યા છે અને જે હરખલી કોતરની જગ્યા છે, અહીંયાથી પાણીનો નિકાલ થતો તે જગ્યા ઉપર દુકાનો બનાવી દેતા એક બોડેલીના જાગૃત નાગરિકે જિલ્લા કલેક્ટરને સ્વાગત ઓનલાઈનની અંદર ફરિયાદ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો અને જિલ્લા કલેક્ટરે જે 62 દુકાનો બનાવવામાં આવી છે તેમાં જે ગેરકાયદેસર દુકાનો બનાવવામાં આવી છે તેને સીલ મારવાનો આદેશ કર્યો છે. હાલ તો સમગ્ર મામલો જિલ્લા કલેક્ટરમાં પહોંચતા જે દબાણ કરીને કરોડો રૂપિયા કમાઈ લેનાર બિલ્ડરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.